Surat airport પર દોડધામ જોવા મળી હતી, જ્યારે મધમાખીઓના ઝુંડને કારણે ઇન્ડિગોની સુરતથી જયપુર જતી ફ્લાઇટને એક કલાક લેટ કરવી પડી. લગેજના દરવાજા પર બેસી ગયેલી મધમાખીઓને દૂર કરવા માટે ધુમાડા અને પાણીના મારાનો સહારો લેવાયો. આખરે મધમાખીઓ ઉડતા મુસાફરોને રાહતનો શ્વાસ મળ્યો.
Surat airport ખાતે એક અજીબો ગરીબ ઘટના બની હતી. હજારો મધમાખીઓનું ઝુંડ surat airport ખાતે ધસી આવ્યું હતું. સુરતથી જયપુર જતી ઇન્ડિગોની ફ્લાઇટ ટેક ઓફ કરે તે પહેલા જ આ મધમાખીઓનું ઝુંડ પ્લેન પર બેસી ગયું હતું, જેના કારણે એક કલાકની ભારે જહેમત બાદ મધમાખીઓને ઉડાવવામાં સફળતા મળી હતી. જેથી સુરત જયપુરની ફ્લાઇટ એક કલાક લેટ ઉડી હતી. મળતી માહિતી પ્રમાણે surat airport ખાતે 4:20 સુરતથી જયપુરની ઇન્ડિગોની ફ્લાઇટ ટેક ઓફ કરતી હોય છે. મુસાફરો તમામ પ્લેનમાં બેસી ગયા હતા. તમામ મુસાફરોનું લગેજ પ્લેનમાં લોડ થઈ રહ્યો હતો. દરમિયાન હજારો મધમાખીઓનું ઝુંડ surat airport તરફ ધસી આવ્યું હતું. આ સાથે જ ઇન્ડિગોની ફ્લાઇટના પ્લેનમાં લગેજના દરવાજા પર આ હજારો મધમાખીઓ બેસી ગઈ હતી. વધુ મધમાખીઓ પણ આવી રહી હતી, જેથી એરપોર્ટના સ્ટાફમાં પણ ભાગદોડ મચી ગઈ હતી. મધમાખીઓને ઉડાવવા માટે સૌથી પહેલા ધુમાડો કરવામાં આવ્યો હતો. જોકે ધુમાડો કરવા છતાં પણ મધમાખીઓ પ્લેન પરથી ઉડવાનું નામ જ લઈ રહી ન હતી, જેથી એરપોર્ટ ખાતે રહેલા ફાયર બ્રિગેડને બોલાવવામાં આવ્યું હતું. ત્યારબાદ પાણીનો મારો ચલાવીને મધમાખીઓને ઉડાવી દેવામાં સફળતા મળી હતી. આ સમગ્ર ઘટનાને લઈને સુરતથી જયપુર જતી ઇન્ડિગોની ફ્લાઇટ 5:26 ટેક ઓફ થઈ હતી. મુસાફરો પણ આ મધમાખીઓના કારણે એક કલાક પ્લેનમાં અકળાઈ ગયા હતા. એક કલાકની જહેમત બાદ મધમાખીઓને ઉડાવવામાં સફળતા મળતા પ્લેનમાં બેસેલા મુસાફરોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ પ્રકારની ઘટના surat airport ખાતે પ્રથમવાર જ બની હોવાની શક્યતા છે.